ઘટનામાં એવું હતું માળીયા પોલીસ ઇન્સ્પેક્ટર અને એની ટીમ ઇકો ઉર્ફે ઇકબાલ ઓસમાળ મોવર કરીને એક ઘરે ગામનો જે ધંધારથી છે દારૂનો એની પર રેડ કરવા ગઈ હતી અને રેડ દરમિયાન દારૂ મળી આવતા ઇકાની ધરપકડ કરવામાં આવી હતી આ ધરપકડને ટાળવા માટે ઇકો તથા એના પિતા હાજી ઓસમાળ અને એનો ભાણેજ યુસુફ વલારાખા અને ઘરના સાતેક જેટલા લેડીઝ બધાએ ભેગા થઈ એક સંપર્ક કરી અને ધારણ કરી અને હિચકારો હુમલો કર્યો હતો જેમાં અમારા પોલીસમેનના માથામાં એકદમ મરણતોલ જેવી ઈજા થઈ છે અને ટાંકા પણ આવેલા છે તદુપરાંત ધોકાથી અન્ય ઈજાઓ પણ કરેલી છે છૂટો પથ્થરમારો પણ કરેલો આ અંગે ત્રણસો સાત અને રાયડિંગ સહિતની કલમો સાથેનો ગુનો દાખલ કરવામાં આવેલ છે તેમજ ઈકા ઉપર પોતે પ્રોહિબિશનનો આરોપી હોય એ અંગેનો અલગ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને ત્યારબાદ રાત્રિના બોમ્બિંગ હાથ ધરતા એની ઇકબાલની અલગ અલગ બે દારૂની ભઠ્ઠીઓ ચાલુ મળી આવેલ તો એ પણ નાશ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ભટ્ટીના સાધનો એના ઘરમાંથી મળી આવતા એ પણ કબજે કર્યા છે અને દેશી દારૂ સાથે રોકડ રકમ મળી આવેલ હતી એ પણ કબજે કરવામાં આવી છે અને સાથે અલગ અલગ નાના મોટા ઘાતક હથિયારો પણ મળી આવ્યા છે તો એ પણ કબજે કર્યા છે અને આ કામે અત્યાર સુધીમાં આ ગામની તપાસ છે આગળની તપાસ પીઆઈ એનબી બસાવાને આપવામાં આવી છે જે સિટી મોરબી સિટી બી પોલીસેના પીઆઈ છે અને એની તપાસ દરમિયાન એમણે એક ઇકબાલ ઉર્ફે ઇકો અટક થયેલ છે સાથે એના પિતા હાજી ઓસમાણ મોવર અટક થયેલ છે અને સાત લેડીઝને અટક કરવામાં આવેલ છે યુસુફ અલ્લારખા અલ ફરાર છે સાહેબ અત્યાર સુધીમાં કેટલા પોલીસ કર્મી ઇન્જર્ડ છે તે ઇન્જર્ડ થયા છે આ જે ઘટના બની એમાં કુલ છ પોલીસ કર્મી ઇન્જર્ડ થયા છે એમાં બે થી ત્રણ પોલીસમેનને વધારે ઇજા છે જે આરોપીઓ છે એમાં ઇકબાલ છે એની ઉપર નવ જેટલા અલગ અલગ ગુનો દાખલ થયેલા છે એમાં પ્રોહિબિશન ઉપરાંત ભાવનગર મુકામે પશુ કૃતા અધિનિયમ હેઠળનો પણ ગુનો દાખલ થયેલો છે અને યુસુફ અલ્લાખા ઉપર પણ ત્રણ ગુના દાખલ થયેલા છે